તો કેમ છે તમે? તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
आज भी mahuva अपने प्राकृतिक सौंदर्य, डिहाइड्रेशन प्लांट उद्योग और लकड़ी के हाथ से बनाए गए खिलौनों के लिए प्रसिद्ध है।
તો બધાને જય માતાજી. તો હાલ ઉપસ્થિત આપણે આપણે આવી ગયા છીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે તમને આગળના વિડીયોમાં દેખાડ્યું હતું. અત્યારે બધું તૈયાર થઈ ગયું છે, તો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. તો ચાલો અંદર જઈને તમને દેખાડું.
ये खिलौने का बाजार संघेड़िया बाजार के नाम से जाना जाता है।
ના, અહીંયા horror house પણ આવેલું છે ને હિમાલય પર્વત તમને દેખાડ્યા હતા. હજી બન્યું નહોતું, હવે બની ગયું છે.
इन सब कारणों से mahuva शहर विश्व प्रसिद्ध।
તો આપણે ત્યાં ટિકિટ લઈને જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે હવે પહેલાં ટિકિટ લઈ આવીએ. તો ચાલો તમને આગળ દેખાડું વિડીયોમાં. તો ચાલો કન્ટિન્યુ રહેજો.
બે દિવસમાં આ સભા મંડપ અકળે ઠઠ ભરાઈ જવાનો છે. આવો દિવ્ય માહોલ mahuva ધામને આંગણે જ્યારે જામ્યો છે ત્યારે આવો આપણે આફ્રિકન ધમાલ નૃત્ય શો એને જોવો છે. જો કે દરરોજ ખૂબ સુંદર સુંદર રાત્રિ.
હા હા, એક જ.
મિત્રો, સામે ટિકિટ બારી છે, તો આપણે ટિકિટ લઈને જવાનું છે સામે અંદર. તો ચાલો તમને અંદર બધું દેખાડું, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણા હાથમાં ટિકિટ આવી ગઈ છે ને ચાલો આપણે હવે ધીમે ધીમે અંદર જઈએ. મિત્રો, અહીંયા જુઓ ગેટ આવી ગયો છે હવે અંદર જવાનો. તો ચાલો તમને અંદર જઈને બધું દેખાડું. ડેકોરેશન સરસ મજાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાના બેનર પણ મારેલા છે. જો આગળ પણ હજી બેનર આવશે. હું જોવાનો તો હજી લાટ બાકી છે, તો આગળ જોતા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહો વિડીયોમાં, સ્કીપ ના કરતા. તમને હવે અંદર લઈ જાઉં ને ઘર સભાનું છે, તો ચાલો તમને આયોજન દેખાડું.
આખું ઘર ખંખોળી કાઢો તો પાંચસો ની નોટ ખોવાણી તમારી ભરૂચમાં દોરામાં ક્યાંથી મળી? એ બાપ, સુખ માત્ર પરમાત્માના સ્વરૂપમાં છે. બદલે આથમણો વેદ તોય ન ચડે, ન પ્રાપ્ત.
સરસ મજાના પોસ્ટર પણ મારેલા છે, ચિત્ર પણ એક નંબર છે. તો હવે આપણે અંદર જવાનું છે બાર નગરીમાં, તો ચાલો તમને અંદર જઈને બધું દેખાડું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો અંદર. મિત્રો, આ બાઇક સરસ મજાની છે, પણ આપણે બેહવું તો કોણ ના બધા ના પાડતા હતા એટલે આપણે બેઠા નહીં. ને તમારે બેહવું હોય તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, અહીં સરસ જો સરસ મજાની ટ્રેન જાય છે ને જો સ્વામિનારાયણ મંદિર પાસે જાય છે પેસેન્જરો ભરીને. ને આ છે આપણે મહુવાનો નેશનલ હાઈવે રોડ. તમે જોઈ રહ્યા છો કે આ નેશનલ હાઈવે પરથી ટ્રેન જાય છે, પાટા ઉપરથી જાય છે ટ્રેન, નેશનલ હાઈવે ઉપરથી નથી જતી, એવું છે એકચ્યુઅલીમાં. તમે જોઈ તો હશે જ તે, તો મને ખબર. જો અહીંયા સરસ મજાનું પવનચક્કીને એવું સરસ મજાનું ગોઠવેલું છે. તમારે જોવા આવવું હોય તો આવી જાજો તમ તારે. સરસ મજાના પેસેન્જરો પણ ઊભા છે, હમણાં ટ્રેન લઈ જાય પેસેન્જરોને. તમે જો.
એરપોર્ટ પણ છે અને ત્રણ પ્લેન ને એક હેલિકોપ્ટર ઊભું છે, જોઈશું તમે. અને પાછી ટ્રેન આવી ગઈ છે સામે ને હવે પેસેન્જર ભરીને જાય છે મંદિરે. તમે સરસ મજાની ફોર વ્હીલર પણ સારી મજાની ગોઠવેલી છે. જવા કેવી મસ્ત છે, મારે લઈ જવી પણ મને ના પાડી દીધી, નકર હું લેતો જાત પાછો ઘરે. સરસ મજાના પેસેન્જર પણ ઊભા છે. હમણાં ટ્રેન આવે તો એ બધા અહીંયા લેતા હતા. અહીં અંદર છે વોટર શો, તો ચાલો તમને અંદર જઈને દેખાડું. વોટર શો ચાલુ થવાનો છે, તો ચાલો તમને હવે દેખાડું વોટર શો.
વાલો વર્ણીના વેશમાં જ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. મારા મનને માણી ગર ભાવ્યા રે માવજી મહુવામાં, મને પાવન કરવા આવ્યા રે નાથજી મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ. વાળ વાકડિયાથી શોભે રે વાલાને મહુવામાં, એની મુસ્કાની મને લોભે રે માવાને મહુવામાં. જેની મરજી નવ કોઈ લોપે રે તે વાલો મહુવામાં, એને કાંતિ મુખ પર ઓપે રે તે માવો મહુવામાં.
વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. અતિ આનંદ ઉર ઉપજાવે રે માવજી મહુવામાં, સૌ દોડીને દર્શને આવે રે મળવા મહુવામાં. રસ અક્ષર અમૃત પાવે રે માવજી મહુવામાં, પ્રિય કીર્તન નિત્ય એના ગાવે રે માવજી મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી પધાર્યા મહુવામાં. પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં રે ધીરે ધીરે પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, હો પધાર્યા મહુવામાં.
તો આપણે હોરર હાઉસના ગેટે આવી ગયા છીએ. તો ચાલો તમને અંદર જઈને બધું દેખાડું. તો તો આપણે હોરર હાઉસમાં એન્ટ્રી લઈ લીધી છે હવે.
મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? તે સરસ મજાનો જ લાગ્યો છે, કોમેન્ટમાં જણાવી દેજો. ને ના ભયાનક horror house હતું ને તમે જોયું તો હશે જ તે, કેમ કે આપણે ફેસ ન લઈએ કે કેમ કે ના બહુ ગળદી હતી ને તરત ઉતાવળ રાખતા હતા બધાને. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, બાય બાય.